બુલેટિનની. Uttar Pradesh ના અયોધ્યાની અંદર શ્રી રામ જન્મભૂમિ મંદિરમાં બીજી તરફ બીજી વખત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાઈ રહી છે, ત્યારે આજે ભગવાન રામને રાજા સ્વરૂપે વિરાજમાન કરવામાં આવી રહ્યા છે. સવારે 11:25થી 11:40 વાગ્યા સુધીની અભિજીત મુહૂર્ત દરમિયાન રાજા રામની પ્રાણ પ્રતિષ્ઠા વિધિનું આયોજન કરવામાં આવ્યું છે અને આ વખતે અયોધ્યાના જ પ્રખ્યાત વિદ્વાનોએ પ્રાણ પ્રતિષ્ઠાનું મુહૂર્ત કાઢ્યું છે. 5મી જૂને ગંગા દશેરા પણ છે અને આ જ દિવસે દ્વાપર યુગની શરૂઆત થઈ હતી. આ સાથે જ આ જ દિવસે રામેશ્વરમની પણ સ્થાપના કરવામાં આવી છે. રામ મંદિરની અંદર મુખ્ય ગર્ભગૃહની અંદર બાળ સ્વરૂપની અંદર પૂજા થઈ રહી છે અને હવે પહેલા માળે રામ દરબારના દર્શન પણ કરી શકાશે. ભગવાન રામના બાળ સ્વરૂપના વિગ્રહની 22મી જાન્યુઆરી 2024ના રોજ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને જે બાદ આજે રામ દરબારની સ્થાપના કરવામાં આવી રહી છે. રામ દરબારમાં ભગવાન રામ, માતા સીતા, હનુમાનજી તથા લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન સાથે જ સેવક હનુમાનજીના પણ દર્શન હવે લોકો અને શ્રદ્ધાળુઓ કરી શકશે. જેમાં રામ મંદિરની આસપાસ અન્ય મંદિરોના પણ નિર્માણ કરવામાં આવ્યા છે. મંદિર પરિસરની અંદર ભગવાન ભોળાનાથ, ગણેશજી, મહાબલી હનુમાન અને સૂર્યદેવ સાથે જ મા ભગવતી અન્નપૂર્ણા માતાજીના મંદિરની પણ સ્થાપના કરવામાં આવી છે. અયોધ્યાને આંગણે આજે ફરી એકવાર ઉત્સવ જાણે જામ્યો હોય તે પ્રકારે લાગી રહ્યું છે, કારણ કે પહેલા માળે ભગવાન શ્રી રામના જે મૂર્તિ છે તેનું સ્થાપના કરવામાં આવી રહ્યું છે. આજે ગંગા દશેરાનો શુભ દિવસ છે અને આ શુભ અવસરે ફરી એકવાર આજે રામ દરબારમાં જાણે ઉત્સવ જામ્યો હોય તેવું લાગી રહ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠા દરબારની ભવ્ય ઉજવણી કરાઈ રહી છે, આયોજન કરવામાં આવ્યું છે. યોગી આદિત્યનાથ પણ અત્યારે ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને તેમના દ્વારા મંત્રોચ્ચાર સાથે શાસ્ત્રોક્ત વિધિ છે તે પણ ત્યાં કરવામાં આવી રહી છે. અયોધ્યાની અંદર રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા તો થઈ રહી છે, આ સાથે જ ગર્ભગૃહની અંદર અન્ય જે મંદિરો છે તેનું પણ સ્થાપના કરવામાં આવી રહ્યું છે. અનેક જે તેમના લક્ષ્મણજી છે, હનુમાનજી છે, માતા સીતાજી છે, શત્રુઘ્ન છે તેમના ભાઈ, તેમની પણ અહીં સ્થાપના કરવામાં આવનાર છે અને જે શ્રદ્ધાળુઓ ત્યાં દર્શનાર્થે જશે તે તમામ ભક્તો જે છે તે ભગવાનના દર્શન કરી શકશે. ત્યારે શાસ્ત્રોક્ત વિધિ અત્યારે ચાલી રહી છે અને ભગવાનને પહેલા માળે જે ગર્ભગૃહ છે ત્યાં તેમને વિરાજમાન કરવામાં આવનાર છે. અભિજીત મુહૂર્તની અંદર યોગી આદિત્યનાથ દ્વારા આ પૂજા અર્ચના છે તે કરવામાં આવી રહી છે. જે તજજ્ઞ જે પંડિતો છે તે ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને તેમના હસ્તે આ જે શાસ્ત્રોક્ત વિધિ છે તે કરવામાં આવી રહી છે, મંત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. અનેક જે પંડિતો છે તે ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. યોગી આદિત્યનાથને હસ્તે આ પૂજા અર્ચના અત્યારે થઈ રહી છે.
તેને લઈને અનેક જે તૈયારીઓ છે તે પણ કરવામાં આવી હતી અને આજે ગંગા દશેરાનો શુભ દિવસ છે, જેને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને ત્યારે આજે આ જે પર્વ છે તેની ઉજવણી કહી શકાય જે ત્યારે થઈ રહી છે. ભવ્ય ઉજવણી થઈ રહી છે. મંદિર પરિસરની અંદર કુલ 7 મંદિરોની આજે એક સાથે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવનાર છે, જેની અંદર અયોધ્યા અને કાશીના 101 આચાર્યો તેમજ 20 ધાર્મિક નેતાઓ ઉપસ્થિત છે. તો ભગવાન રામની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તેની સાથે અન્ય જે દેવતાઓ છે તેમની પણ અત્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી રહી છે અને જે અંતર્ગત અનેક જે દેવી દેવતાઓ જેમ કે હનુમાનજી મહારાજ છે, પછી લક્ષ્મણજી છે, શત્રુઘ્ન છે, માતા સીતા છે, આ તમામ જે મૂર્તિઓ છે તેની સ્થાપના કરવામાં આવી રહી છે અને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે મંત્રોચ્ચાર પણ ત્યાં કરવામાં આવી રહ્યા છે. આ તસવીરો છે તે અયોધ્યાથી સીધી સામે આવી રહી છે અને અયોધ્યાને આંગણે જ્યારે આજે ઉત્સવ જોવા મળી રહ્યો છે ત્યારે યોગી આદિત્યનાથ મુખ્યમંત્રી પણ ત્યાં ખાસ ઉપસ્થિત છે અને તેમના હસ્તે જ આ પૂજા અર્ચના અને આ જે વિધિ છે શાસ્ત્રોક્ત તે કરવામાં આવી રહી છે. અનેક આચાર્યો અને ધાર્મિક નેતાઓ છે તે પણ અહીં ખાસ ઉપસ્થિત અયોધ્યા ખાતે આજે જોવા મળી રહ્યા છે. માનવ મહેરામણ પણ દર્શનાર્થે ઉમટી પડ્યું હોય તે પ્રકારે પણ લાગી રહ્યું છે. આ તસવીરો જેની અંદર માતા સીતા અને ભગવાન પ્રભુ શ્રી રામના દર્શન થઈ રહ્યા છે, સાથે જ હનુમાનજી પણ ત્યાં બિરાજમાન જોવા મળી રહ્યા છે અને આ જે શાસ્ત્રોક્ત વિધિ છે તે સંપન્ન થતી હોય તે પ્રકારે અહીં લાગી રહ્યું છે. અનેક જે યોગી સંતો મહંતો છે, આચાર્યો છે, ધાર્મિક નેતાઓ છે તે પણ આજે અયોધ્યાના દરબાર ખાતે પહોંચ્યા છે અને જ્યારે અયોધ્યાને આંગણે આ જે ઉત્સવ છે પ્રાણ પ્રતિષ્ઠાનો જે ઉજવવામાં આવી રહ્યો છે તેને લઈ અને જે હર્ષોલ્લાસ છે તે પણ સ્પષ્ટપણે સર્વના મુખ પર જોઈ શકાય છે. 15 ગૃહસ્થો અને ટ્રસ્ટના અધિકારીઓ પણ ખાસ પ્રકારે અહીં અયોધ્યા ખાતે દરબારની અંદર ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. યોગી આદિત્યનાથને હસ્તે આ પૂજા અર્ચના છે તે કરાઈ રહી છે. અયોધ્યા નગરીની અંદર ફરી એકવાર ઉત્સવ જામ્યો છે અને આ શુભ જે દિવસ છે તે ગંગા દશેરાના દિવસે ઉજવવામાં આવી રહ્યું છે અને ગંગા દશેરાના દિવસે જ આ પ્રાણ પ્રતિષ્ઠા છે એ ભગવાન રામની પહેલા માળે કરવામાં આવી રહી છે અને આ દ્રશ્યો પણ સીધા ત્યાંથી આવી રહ્યા છે. મંદિર પરિસરના 7 મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવનાર છે. અલગ અલગ જે દેવી દેવતાઓ છે તેની પણ પ્રાણ પ્રતિષ્ઠા અહીં કરવામાં આવનાર છે. એટલે કે અયોધ્યા જે દર્શનાર્થીઓ જઈ રહ્યા છે ભગવાન શ્રી રામ, પ્રભુ શ્રી રામને ચરણે શીશ નમાવવા માટે, તે અન્ય જે દેવી દેવતાઓ છે તેના પણ દર્શન ત્યાં કરી શકશે અને ધન્યતા અનુભવશે.
જેની અંદર અનેક દેવી દેવતાઓનો સમાવેશ થઈ રહ્યો છે. ગણેશજીની પણ ત્યાં સ્થાપના કરવામાં આવનાર છે તેવી પણ જે માહિતી ત્યાંથી મળી રહી છે. આ સાથે જ અનેક જે મૂર્તિઓ છે તે સ્વરૂપે ભગવાન પ્રભુ શ્રી રામ સાથે આ મંદિરની અંદર નિજ સ્વરૂપમાં બિરાજમાન થવાના છે અને તેને લઈને આ ફરી એકવાર અયોધ્યાને આંગણે ઉત્સવ જામ્યો હોય તેવું કહી શકાય છે. ગંગા દશેરાનો આજે દિવસ છે, ખૂબ જ શુભ અને ખૂબ જ પવિત્ર શાસ્ત્રોની અંદર તેને માનવામાં આવતું હોય છે અને આ દિવસને ધ્યાનમાં રાખી અને બીજી વખત જે આજે આ પ્રાણ પ્રતિષ્ઠાનો મુહૂર્ત છે તે કાઢવામાં આવ્યો છે, જેની અંદર અનેક જે નિષ્ણાંતો, પંડિતો, આ સાથે જે આચાર્યો છે તે પણ ખાસ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને એમની ઉપસ્થિતિ વચ્ચે ભગવાન પ્રભુ શ્રી રામ છે તેમની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી રહી છે, જેની સાથે માતા સીતા પણ બિરાજમાન જોવા મળી રહ્યા છે. માતા સીતા પરના મુખ પરનું આ સ્મિત છે તે તમામ જે દર્શનાર્થીઓ આવનાર છે તેમને શાંતિ અર્પે તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. પ્રભુ શ્રી રામની જે બાલ્ય મૂર્તિ છે તેના પણ દર્શન અહીં થઈ રહ્યા છે. આ સાથે જ પ્રભુ શ્રી રામની ભવ્ય મૂર્તિની પણ આજે સ્થાપના નિજ મંદિરની અંદર પહેલા માળે કરવામાં આવી છે. યોગી આદિત્યનાથને હસ્તે પૂજા અર્ચના પણ ત્યાં કરાઈ રહી છે. ભગવાન શ્રી રામની સાથે તેમના સેવક સમાન જે ગણવામાં આવે છે અને તેમના પરમ ભક્ત પણ જેને કહેવામાં આવે છે તેવા હનુમાનજી પણ ત્યાં ઉપસ્થિત છે અને હનુમાનજીની પણ જે મૂર્તિ છે તે ત્યાં રાખવામાં આવી છે. એટલે કે ભક્તો જે દર્શનાર્થે આવનાર છે પ્રભુ શ્રી રામના, તેમને અન્ય દેવી દેવતાઓના પણ દર્શન થવાના છે અને તેઓ ધન્યતા અનુભવી શકશે. ત્યારે ફરી એકવાર અયોધ્યાને આંગણે જ્યારે આ શુભ દિવસ આવ્યો છે, ઉત્સવ જાણે જામ્યો હોય તે પ્રકારે લાગી રહ્યું છે અને પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી રહી છે. રામ મંદિરની અંદર ભવ્ય દરબારની અંદર ફરી એકવાર પ્રભુ શ્રી રામની સાથે અન્ય જે દેવી દેવતાઓ છે તેમની પણ મૂર્તિઓ ત્યાં સ્થાપિત કરવામાં આવી રહી છે.
अयोध्या इस मौके पहुंचे हैं,
बहुत अलौकिक क्षण लग रहा है। इवन यहाँ पे आते ही बहुत अच्छा लग रहा है। ऐसा लग रहा है कि यहाँ पे आज कुछ बहुत अच्छा होने वाला है और हम लोग बहुत दूर से जिस चीज को देखने के लिए आए हैं वो वर्थफुल, वो काम की चीज है और वो बहुत अच्छी ऊर्जा हमारे अंदर पैदा कर रही है, क्योंकि आज एक अलग ही हवा में ही बहुत स्पेशल फीलिंग है कि आज बहुत बड़ा आयोजन होने वाला है और हम लोग बिल्कुल सही मौके पे सही दिन आए हैं, सही जगह घूमने।
कितना भाग्यशाली महसूस कर रही हैं आज?
बहुत बहुत भाग्यशाली महसूस कर रहे हैं, क्योंकि हम लोग बचपन से बहुत ज्यादा मानते हैं राम जी को, हनुमान जी को, और उनकी जन्मभूमि पे आकर स्पेशली आज के दिन, आज के मौके पे बहुत भाग्यशाली महसूस कर रही हूँ।
कहाँ से आप?
जयपुर।
क्या नाम आपका?
श्रेया गोयल।
मैम, राम लला प्राण प्रतिष्ठा का अवसर पर राम कितना अद्भुत अनोखी क्षण है।
कितनी भाग्यशाली है?
बहुत ही ज़्यादा भाग्यशाली महसूस कर रहे हैं हम लोग और ख़ास करके हमारी देश की समृद्धि, हमारी देश की संस्कृति को और जानने का मौका मिल रहा है हमको। आज हम जिस मौके पे यहाँ पे आए हैं, हमको और ज़्यादा अच्छा फील हो रहा है और ज़्यादा स्पेशल फील हो रहा है खुद से कि आज हमको इतना अच्छा मौका मिला इस जगह पे इस टाइम पे आने का।
कैसा माहौल है रामनगरी अयोध्या का?
बहुत ही अच्छा माहौल है और हर गली, हर मोहल्ला एक अच्छी, ऐसा लग रहा है एक अपनी कहानी बोल रहा है, एक अपने तरीके से राम भगवान के बारे में, उनके मर्यादा के बारे में बता रहा है। हर गली में, हर चौराहे पे लग रहा है कि हम लोग कहीं ना कहीं राम भगवान, उनके परिवार से हम लोग कनेक्टेड हैं।
क्या नाम आपका?
श्रुति।
तो राम दरबार की प्राण प्रतिष्ठा का अवसर है, कितना अद्भुत अलौकिक लग रहा है, कैसा है?
पहले तो ANI news channel के जितने भी सारे दर्शक हैं उन सबको जय सिया राम। अयोध्या धाम से ये राम जन्मभूमि का परिसर है, मुख्य मार्ग है। मेरा नाम अर्जुन झा है, अयोध्या के करण अर्जुन से हमें जाने जाते हैं, भजन गायक हूँ। आपने सवाल किया कि अयोध्या का राम दरबार और आज जो स्थापना है इसके विषय में आपको बताऊं। पिछले 22 जनवरी को रामलला आ गए, जो 500 वर्षों के संघर्षों के पश्चात हमारे अयोध्या के ही नहीं बिल्कुल सनातन धर्म के बहुत बड़े बड़े महान विभूतियों ने अपने बलिदान भी स्वीकार कर दिए यहाँ पर देना। और उसके पश्चात में एक ऐसी सरकार आई जो राज्य और केंद्र में ये कहा जाए तो एक राम तो एक हनुमान रूप में आकर के और इस कार्य को संपादित करके रामलला भव्य मंदिर में निर्माण हुआ मंदिर में, उसके बाद रामलला पधार गए और उधरा करके और इस बार भगवान राम राजा रूप में आ रहे हैं। ये हमारे लिए बहुत बड़े सौभाग्य की बात है। और कहा जाए तो राम सा मित्र न राम सा भ्राता, राम सा पति नहीं राम सा दाता, राम जैसा तो कोई है ही नहीं। कौशल्या और दशरथ जी के पुत्र बन के राम आए तो सिर्फ उन्हीं के पुत्र बन के नहीं रह गए थे, बल्कि संपूर्ण भारतवर्षों के लिए, संपूर्ण सनातन धर्म के जितने भी हमारे माता हैं उन सब के कोख को आच्छादित उन्होंने कर दिया। एक कहते हैं ना कि आपका बेटा राम सा हो।
कर्पूरं सर्वदेव्यम् आराधिमंगले दक्षिणे वरदो भव।
पापानि धर्मान्तरकृतानि च तानि सर्वाणि नश्यन्ति प्रदक्षिणपदे पदे। नमः सर्वहितार्थाय जगदाधारहेतवे साष्टाङ्गोऽयं प्रणामस्य प्रदानेन मया कृतः। कुलपवित्रं दानवानां भुवनकुलपवित्रं भूमिसुत्रं अमितगुणसमुद्रं रामचन्द्रं नमामि। सुग्रीवमित्रं परमं पवित्रं सीताकलत्रं नवमेघगात्रं कारुण्यपात्रं सदपत्रनेत्रं श्रीरामचन्द्रं सततं नमामि। विरामं गुणाभिरामं नयनाभिरामं भजनाभिरामं रामं सुकृतगुणामं भक्तजनकामं श्रीरामचन्द्रं सततं नमामि। कर्तारं दातारं सर्वसम्पदां लोकाभिरामं श्रीरामं भूयो भूयो नमाम्यहम्। लक्ष्मणो यस्य वामे जनकजात्मजा पुरतो मारुतिर्यस्य तं वन्दे रघुनन्दनम्। निवेदयामि। समर्पयामि। वेदन्तान् नमः। कुर्वतां कर्म कर्तव्ये तत्पुरेषु यत् स्मरणादेव तद्विष्णो सम्पूर्णं साधते श्रुते। यस्य कृत्या च रामोक्त्या ततो यद्दिव्यादिषु न्यूनं सम्पूर्णदाप्याति शक्तो वन्दे तमच्युताम्। ॐ विष्णवे नमः। ॐ विष्णवे नमः। ॐ विष्णवे नमः।
सर्वं परिपूर्णोऽस्तु।
अस्तु परिपूर्णः।
ओम दीर्घायु।
सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् दुःखभाग् भवेत्। काले वर्षतु पर्जन्य पृथिवी शस्यशालिनी, देशोऽयं क्षोभरहितो ब्राह्मणाः सन्तु निर्भयाः। पुत्रिणः सन्तु पुत्रिणः सन्तु पौत्रिणः, अदनाः सदनाः सन्तु जीवन्तु सदा परिपालयन्तां न्यायेन मार्गेण मही महिषाः। गोब्राह्मणेभ्यः शुभमस्तु नित्यं, लोकाः समस्ताः सुखिनो भवन्तु। नारदाद्या ऋषिगणा एतान्ये तदबोधनाः, ते सर्वे यजमानानाम् आशीर्वादपरायणाः। धर्म की जय हो, नाश हो, सद्भावना हो, कल्याण हो, जय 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 हो। पार्वती पतये हर हर महादेव।
प्रभु रामचंद्र भगवान की, राजाधिराज प्रभु रामचंद्र भगवान की, भगवती सीता माता की, भरत कुमार की, लक्ष्मण कुमार की, शत्रुघ्न कुमार की, पवन सुत हनुमान की जय। श्री राम। आज जन्मदिन है पूज्य मुनि जी महाराज का। सुदिनं सुदिनं जन्मदिनं तव सुदिनं, भवतु मंगलं जन्मदिनम्। विजयी भव सर्वत्र सर्वदा। भवतु मंगलं जन्मदिनम्। सुदिनं सुदिनं जन्मदिनं तव सुदिनं। भवतु मंगलं जन्मदिनम्। हम बोलेंगे जन्मदिन, आप सब बोलेंगे मंगल हो। जन्मदिन जन्मदिन जन्मदिन। जय जय श्री राम। भारत माता की वंदे वंदे।
તો આજે અયોધ્યા ખાતે રામ મંદિરની અંદર અભિજીત મુહૂર્તમાં રામ દરબારની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી રહી છે, ત્યારે યોગી આદિત્યનાથ ત્યાં ઉપસ્થિત છે અને તેમના વરદ હસ્તે કરવામાં આવી છે પ્રાણ પ્રતિષ્ઠા. અને ત્યારબાદ અનેક લોકો, જે અનેક નેતાઓ છે ભાજપના, તે ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. દર્શનાર્થીઓ પણ મોટી સંખ્યામાં નિજ મંદિરની અંદર ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. પ્રભુ શ્રીરામના દર્શન કરવા માટે ભક્તોની પણ આજે ભારે ભીડ જામી હોય તે પ્રકારે લાગી રહ્યું છે. સીએમ યોગી આદિત્યનાથને હસ્તે પૂજા અર્ચના પણ ત્યાં કરવામાં આવી હતી અને અભિજીત મુહૂર્તની અંદર પૂજા અર્ચના પૂર્ણ કરવામાં આવી છે. તમામ જે મૂર્તિઓ ત્યાં સ્થાપિત કરવામાં આવી છે તેની પણ વિધિવત રીતે પૂજા અર્ચના કરવામાં આવી હતી અને ત્યારબાદ તેને સ્થાપિત કરવામાં આવી હતી, જેની અંદર પૂજા, હવન અને વૈદિક મંત્રોચ્ચાર સાથે આ જે પ્રાણ પ્રતિષ્ઠા છે તે તમામ મૂર્તિઓની કરાય. ત્યારબાદ હવે યોગી આદિત્યનાથ છે તે નિજ મંદિરથી બહાર જતા હોય તે પ્રકારની આ તસવીરો પણ ત્યાંથી સામે આવી રહી છે. અનેક આચાર્યો પણ ત્યાં ઉપસ્થિત, ધાર્મિક નેતાઓ પણ ખાસ પ્રકારે અહીં ઉપસ્થિત જોવા મળ્યા હતા.
ગર્ભગૃહના જે ચાર ખૂણા છે તેની અંદર 7 અન્ય મંદિરો પણ જે હતા તેની અંદર પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. ભક્તોની પણ કતાર અત્યારથી જ જોવા મળી રહી છે, જે પ્રભુ શ્રી રામના દર્શન કરવા અર્થે ત્યાં ઉમટી પડ્યા છે. હર્ષોલ્લાસ સાથે તે ત્યાં પહોંચી રહ્યા છે. અને આ જે કાર્યક્રમ હતો તેની અંદર અનેક જે આચાર્યો છે, 101 જેટલા આચાર્યો તે પણ ત્યાં ઉપસ્થિત હતા અને તેમની ઉપસ્થિતિ વચ્ચે શાસ્ત્રોક્ત વિધિ વચ્ચે આજે ભગવાન શ્રી રામ છે તેમની સાથે અન્ય જે દેવી દેવતાઓ છે તેમની પણ મૂર્તિઓની સ્થાપના નિજ મંદિરની અંદર પહેલા માળે કરવામાં આવી છે. ત્યારે પૂજા, હવન અને વૈદિક મંત્રોચ્ચાર સાથે આ તમામ મૂર્તિઓ છે તેને સ્થાપિત કરવામાં આવી છે, જેની અંદર ઈશાન ખૂણાની અંદર શિવલિંગ મૂકવામાં આવ્યું છે, એટલે કે પ્રભુ શિવ પણ ત્યાં સ્થાપિત કરવામાં આવ્યા છે. અગ્નિકોણની અંદર શ્રી ગણેશજીની મૂર્તિ છે તેને સ્થાપિત કરવામાં આવી છે. દક્ષિણ કેન્દ્રની અંદર મહાબલી હનુમાનજી છે તેઓ બિરાજમાન કરાયા છે અને દક્ષિણ પશ્ચિમ ખૂણો જે છે ત્યાં સૂર્યદેવ એટલે પ્રભુ સૂર્યદેવ પણ ત્યાં બિરાજમાન છે. આ જે પ્રભુ શ્રી રામ છે તેની સાથે અન્ય જે દેવી દેવતાઓને સ્થાપિત કરવામાં આવ્યા છે તેની પણ વિગતો સામે આવી છે, તો તે પણ તમને અમે આપી દઈએ. ઉત્તર પશ્ચિમ ખૂણો ત્યાં માતા ભગવતીને બિરાજમાન કરવામાં આવ્યા છે અને ઉત્તર કેન્દ્રની અંદર માતા અન્નપૂર્ણા છે તેમને બિરાજમાન કરવામાં આવ્યા છે.